કે Gujarat ની અંદર વિકાસશીલ Gujarat ચાલી રહ્યું છે ત્યારે 100% આપણે માનીએ કે આપણું Gujarat વિકાસશીલ હોવું જોઈએ, પણ ગુંડાગીરીમાં વિકાસશીલ ન હોવું જોઈએ. Gujarat ની અંદર ક્યારેક એ વિચારવું પડે કે આ ગોંડલ છે એ Gujarat માં કે ભારતમાં છે કે પાકિસ્તાનમાં છે, કારણ કે અહીંયા લો એન્ડ ઓર્ડરની જે પરિસ્થિતિ છે એ બહુ ખરાબ છે. જે કાંઈ ગોંડલ શહેર કોંગ્રેસના પ્રમુખ શ્રી ઉપર જે હુમલો થયો છે એ એક દબાવવાની કોશિશ છે, લોકોનો અવાજ દબાવવાની કોશિશ છે, જનતાનો અવાજ દબાવવાની. આ આશીષભાઈનો અવાજ નથી. ગેરકાયદેસર પ્રવૃત્તિઓ થતી હોય એને રોકવા માટે જે પ્રજાનો અવાજ હોય એ અવાજ હંમેશા બીજી રાજકીય પાર્ટીઓ બનતી હોય અને એના પ્રમુખો બનતા હોય, ત્યારે આશીષભાઈ જ્યારે લોકોના અવાજ બન્યા હોય અને ત્યારે હું rajkot જિલ્લાના એસપી શ્રી અને જિલ્લાના કલેક્ટરશ્રીને બહુ સ્પષ્ટ કહેવા માંગુ છું કે આ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ જો તમે બંધ નહીં કરો અને આ હુમલાના જે ગુનેગારો છે, આ તો એક ક્રાઇમ ઓર્ગેનાઇઝર ક્રાઇમ છે. આની અંદર 326 લેશું, તમારી 307 ન લઈ ફરિયાદી પોતે ખાટલા ઉપરથી જ્યારે ફરિયાદ લખાવતા હોય અને એની ફરિયાદ લેવામાં ન આવે અને ફરિયાદ લેનારાઓ પોલીસ અધિકારીઓ એવું કહે કે અમે કંઈ એમ લખાવો, એટલે આ પોલીસ ખાતું કોની દલાલી કરી રહ્યું છે? પોલીસ ખાતાની અંદર જ્યારે કોઈ પણ એસપી હોય, આઈપીએસ થાય ત્યારે એ સોગંદ લેતો હોય છે કે હું કાયદાને વરીશ, કાયદાનો ભંગ કર્યો છે એની સામે હું કાર્યવાહી કરીશ. ત્યારે એ એક ફરિયાદીને જો દબાવવાની કોશિશ થતી હોય ત્યારે અમારે ફરજ પડશે કે અમારે ફરજિયાત Gujarat હાઈકોર્ટમાં ન્યાય લેવા જવું પડશે, કારણ કે અત્યારે તો ભારત દેશની અંદર ન્યાય લેવો હોય તો તમારે સુપ્રીમ કે હાઈકોર્ટમાં જ જવું પડે છે, કારણ કે અહીંયા જ ન્યાયના દેવતાઓ બેઠા છે. બાકી આ આઈએસ આઈપીએસ અધિકારીઓ એક દલાલ અને એક ચાપલુસી કરનારાઓ અત્યારે બેઠા છે. ત્યારે હું બહુ સ્પષ્ટ Gujarat પ્રદેશ કોંગ્રેસ સમિતિ વતી કહું છું કે આમની 24 કલાકની અંદર ફરિયાદીની ઓરિજિનલ ફરિયાદ લેવામાં નહીં આવે તો અમારે ના છૂટકે હાઈકોર્ટની અંદર જવું પડશે. જે કોઈ પેટ્રોલ પંપ હોય કે જ્યાં જ્યાંના વિડીયો અમારા પ્રમુખશ્રી પાસે છે એ અમે હાઈકોર્ટને રજૂ કરશું કે આવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ જ્યારે કલેક્ટર અને એસપી ન રોકતા હોય ત્યારે અવાજ બની અને એ ગેરકાયદેસર પ્રવૃત્તિની અંદર અમે ન સંમત થતા હોય અને એનો વિરોધ કરતા હોય ત્યારે કોઈ પણ વ્યક્તિ, આ તો પ્રમુખ છે, કોઈ પણ નાગરિક ઉપર પણ હુમલો થાય. ભૂતકાળની અંદર જે અહીંના સફાઈના જે કોન્ટ્રાક્ટર છે, જે suratના જે રાજપૂત હતા, એને પણ અપહરણ કરવામાં આવ્યું હતું. એ પોતે આવીને અહીંયા સ્ટેટમેન્ટ આપી ગયા છે, સોગંદનામા કરી ગયા છે, ત્યારે હજી સુધી એની ફરિયાદ લેવામાં ન આવી હોય ત્યારે Gujarat હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશને હું આપના દ્વારા કહેવા માંગુ છું કે આપની ફરજ છે કે આપ પણ આની અંદર તાત્કાલિક સુમો પિટિશન લઈ અને આ ફરિયાદીઓની ફરિયાદ દાખલ થાય તેવી Gujarat હાઈકોર્ટ પાસે અમે Gujarat કોંગ્રેસ પ્રદેશ સમિતિ વતી અમે અપેક્ષા રાખીએ છીએ.
શહેર કોંગ્રેસ પ્રમુખ ઉપર જે હુમલો થયો હતો, શું છે?
છે સમગ્ર વિગત.
ગોંડલ શહેર અને તાલુકાની અંદર ખુલ્લેઆમ એલડીઓનું બિનકાયદેસર રીતે વેચાણ થઈ રહ્યું છે અને કોંગ્રેસના પ્રમુખે આ અંગે સરકારમાં પણ અનેક વખત રજૂઆતો કરી છે અને છેલ્લે જ્યારે એને ચીમકી આપી કે જો આ બિનકાયદેસર એલડીઓનું વેચાણ બંધ કરવામાં નહીં આવે તો હું આત્મવિલોપન કરીશ. પોલીસે કોઈ પણ જાતના પગલાઓ ન લીધા, પરંતુ જે લોકો બિનકાયદેસર રીતે એલડીઓનું વેચાણ કરતા હતા એવા લોકોએ ગોંડલ શહેર કોંગ્રેસના પ્રમુખ ઉપર હિચકારો હુમલો કર્યો છે. અને શરમની વાત Gujarat સરકાર માટે એ છે, ન્યાયતંત્ર માટે એ છે કે આજની તારીખમાં અત્યાર સુધી પોલીસે એફઆઈઆર નોંધી નથી. Gujarat પ્રદેશ કોંગ્રેસ અને rajkot જિલ્લા કોંગ્રેસ આ બાબતમાં ગંભીરતાપૂર્વક ચાલી રહી છે. પોલીસ ઉપર રાજકીય પ્રેશર કરી ફરિયાદ કરાવવાનું પણ કરશું અને આવતા દિવસોની અંદર એક બે દિવસની અંદર જ ગોંડલની અંદર પ્રદેશનું નેતૃત્વ, જિલ્લાનું નેતૃત્વ આવી અને આંદોલનનો રાહ અપનાવવો પડે તો પોલીસ સામે આંદોલન પણ કરીશું.
ખાસ કરીને rajkot જિલ્લાના તમે છો તો કયા રીતે, કઈ જગ્યાએ કયા કયા પ્રકારના એલડીઓનું વેચાણ થઈ રહ્યું છે, તમારી પાસે વિગત છે, શું કહેશો? તમામ વસ્તુ બંધ થવી જોઈએ કે નહીં?
મારા ધ્યાનમાં અમારા આશીષભાઈ કુંજડિયાએ ગોંડલની અંદર જે બિનકાયદેસર એલડીઓનું વેચાણ થાય છે એની વિગતો મને આપી છે. આખા rajkot જિલ્લાની વિગતો નથી, પરંતુ હું દાવા સાથે કહું છું કે rajkot જિલ્લાની અંદર ઘણી જગ્યાએ બિનકાયદેસર એલડીઓનું વેચાણ ચાલી રહ્યું છે અને એ વેચાણ સરકારે અટકાવવું જોઈએ, કારણ કે સીધી રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારને એલડીઓના વેચાણથી નુકસાન થઈ રહ્યું છે, રાષ્ટ્રને નુકસાન થઈ રહ્યું છે.
એલડીઓ વેચાણ પાછળ કોઈ પોલીસનો રોલ છે કે શું?
100% આ દેશની અંદર કે Gujarat ની અંદર કોઈ ગુનેગાર એવો નથી કે પોલીસની મીઠી નજર ન હોય તો બિનકાયદેસર કામ કરી શકે. rajkot જિલ્લાની અંદર પોલીસની મીઠી નજર નીચે જ એલડીઓનું વેચાણ થઈ રહ્યું છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
ઓકે.